એ ફિરિયા, કેમ છે તું? ભાગો. એલા ભાગવા દે ને, આ ભૂત તો મારી નાખશે. અને આ ફિરિયો ગયો ક્યાં? ફિરિયા કણે જવું પડશે પેલો, નકર ફિરિયાને નથી માર્યો ને મને તો મારો દીકરો હોબા તોડી નાખે એવો મારતો હતો અત્યારે. ભાગવા દે ફિરિયા કણે ટાણે. ફિરિયો શું કરે જોતો આવું. એલા ફિરિયા, શું કામ હતો વળી તું ભાગી આવ્યો ત્યારે?
કા?
હમણાં મારી નાખે તું રે મને. વાન પહોંચ્યો હું અહીંયા આટલી અત્યારે. હા, હેલો થઈ ગયો વળી. તું યાર ઘડી ઘડી મને મૂકીને ભાગ્યા હો.
ના હોય.
તો પછી યાર.
માંથી કે તને કે મારે હેલા તાર લોહી પી ગયો લાગે ની.
અરે અહીંયા જબર છે, મને તો એવો લાગે ક્યારેક કંઈક સાંક જાય તું જુઓ હો જાણે.
ના ના, હું નથી હો સૂર્યાભાઈ, હું નથી ખોટો.
તો તું શું કામ કરવા જાવ?
હે?
તું કામ શું કરશો એવડું?
મારે અત્યારે અડ્ડે થોડો કામ હતો, પીવા ગયો હતો પીવા. આજ સવાર તો
અચ્છા, મતલબ તારા માટે દારૂ વધારે, હું કઈ નહીં.
પણ દારૂ એટલે આજ પીધો નતો ને સવાર તો મજા નથી આવતી. આમ પીધો ને હવે વાંધો નહીં. હવે તમ તાર ભૂત ભૂત ગમે એ આવે, મને કાંઈ ફરક નહીં પડવાનો.
એવું હે?
ના હો.
તો હું વાંધો નહીં, તો એક કામ કર. આપણે બે ગોતતા આવ્યું.
કાંઈ વાંધો નહીં, તો હાલ અત્યારે.
હાલ મારા ભેગો ને એ કૂટી નાખશે શું?
હાલ, હાલ. હો.
એને હે ને બહુ ખતરનાક હે એ રોઈ.
એ વાત સાચી.
તો પછી ત્રણ ચાર આમ જો ને આ ગરમી ચડી એમ.
એવડો ખતરનાક હે? એ તો એટલે હું પીવા ગયો તો હવે મને કાંઈ ટેન્શન નહીં, મને ગરમી બરમી કઈ થવાનું નહીં.
મને હરખી થઈ.
મને હવે કાંઈ ના થાય.
અને આજ તને એક વાત કહું.
હા.
તારે હાલો ચાલ.
હા.
હું અહીંયા મને ભૂકીને ભાગી ના આવતો. હવે કઈ કામ નહીં ને તારે?
ના, કાંઈ કામ નહીં.
પાછું કામ આવી ગયો તો તને ભાગી ના આવતો.
નહીં ભાગો, ના ભાગો, હવે ના ભાગો. હવે તો હું એકદમ મળી ખમ ઉભો એમ.
તો હા ફેરિયા.
હવ.
હાલ.
હાલ હાલ.
અને હે ને મૂકીને ભાગી ના આવતો ને વાહ હે ને વાહ રાતા ચોર મારા થઈ જાય.
હા.
તને કાંઈ વાંધો નહીં, તું દોડીને ભાગી જાઓ.
ના ના, હવે ના ભાગો, કીધો ને. હવે ના ભાગે હાવજ.
તો બસ ને મારા વાહ રાતા ચોર થઈ જાય કાલા.
ના ના, હવે ના ભાગે, હાવજ ના ભાગે.
તો હાલ.
હાલો, તમને ક્યાં ગોતો?
ફેરિયા.
હવ.
હાલ, અહીંયાથી જ મોરે મોરો આવ્યો તો આપણે.
મારે મારો કા?
હા હોય અહીંયા જ ક્યાં
છે તો કાંઈક ગડબડ લે ને.
પેલી હે ને કાં આમ જ કાંક રોલો હે.
ગોતા. શું લઈને શું મારતો?
કાંક હતો ખરો હાથમાં, પણ ખબર ના પડી. બેગ તો ખાલી ચપલીઓ જાણી ગયો તો.
એવો હે?
હોવે.
ગોત્યા રાખ.
ગોત્યા રાખ.
આમ ક્યાંક બાવળી આમ જોવા, આમ જોતો આમ ક્યાંક. એ પાસે ક્યાંક જોતો હતો. હા, વાંધો નહીં. આ મૂર્ખાને કોણ સમજાવે? મારે વારો હું જતો એ બફાને ખબર જ નહીં. જતા રહે તમે.
બાવળિયામાં તો નહીં હોય ને?
એ બાવરી આમ નક્કી નક્કી હો કે હોય ખરો કદાચ.
જડતો હે નહીં સમજો.
ગોત તું તારે ગોત. કઈ જડ્યો સૂર્યાભાઈ?
કાંઈ નહીં સૂર્યા અહીંયા તો.
ના હોય.
તું ગોતાવ ને.
આ ગોતા હું રહ્યો તો હું ગોતું જ છું રહ્યો આપા. મને તો ખબર જ છે હું શેનું ગોતું, મને તો ખબર જ છે હું જતો મૂર્ખા. મોરે મોરો જ હું આવવા દઈશ તને, મોરે મોરો આવવા દઉં તું જો ખાલી.
દેખાતો નહીં કે ફિરિયા?
હજી તો મોરે મોરો દેવું ખમતું બધો બદલો વારવાનો હજી બાકી છે. ખમતો ખરો તું હજી આગળ આગળ એવી એવી ગడ్ડી કરું વાત જવા દે જોતા રહે તમે. જડ્યો એલા?
એટલે કાંઈ નથી ખબર પડતી અહીંયા.
આ શું કામ બાંધ્યો હે? આ આનાથી એને કઈ નહીં થયું હોય.
ઈ તો પછી તો આપણને કઈ ખબર નહીં, આ દીએ તો બંધ હોય મારે.
એવો હે ને કે આ તમારે ચાલુ રાખવો જોઈએ.
હોય. આ તો આપણને શું ખબર કે એવી રીતે મારશે કોઈ આપણે.
એ વાત સાચી કા?
આપણી વાડીમાં આવીને હણી જાય એટલે દેખાતો તો ભાંગી નાખો, પણ દેખાતો ને દેખાતો નહીં હતોડે.
એ વાત સાચી. દેખાતો જ નહીં કા? હારો હાથમાં ચશ્મા આવી ગયા મારા, ને કહેતા મારી મારીને તોડાવી નાખે.
રિયા રોલો કે અહીંયા થયો ભલે જડતો નહીં.
એવો હે? હમ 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 આનાથી ખાધાથી કાંઈ થઈ જતો હશે?
ના એને તું ખાતો કે ગાયબ થઈ જાય.
હે થઈ ગયો ગાયબ હું?
ધૂળ નથી એ દેખાડે વપરા.
ના હોય તો એનાથી કાંઈ નથી લે ને.
તો પછી
તને કોણ સમજાવે ડોફા? હું જતો મૂર્ખા. અહીંયા જ માર્યો તો પરફેક્ટ, અહીંયા જ માર્યો તને.
અરે અહીંયા જ માર્યો તો કાલ મોરે મોરો થઈ ગયો.
ના હોય
તો પછી યાર બહુ માર્યો, વાત જ મૂકી દેતું.
એવડો માર્યો તને?
શું વાત નહીં તો તારાથી તો સહન જ નથી થતી. સૂર્ય સહન કરે શું?
એ વાત સાચી.
તો પછી યાર વામો થઈ ગયો, રાતે નીંદર નથી આવી મને.
મારવાનું હોય તો મજા આવે, બાકી માર ખાધાનું હોય તો મજા હમુરી ના આવે એ આપણે.
કાલ હે ને રાતે નીંદર નથી આવી મને.
ના હોય એવડો માર્યો?
તો પછી યાર અરે વાત જ મૂકી દે. અહીંયા તો રોગો મારી ગયો, ઘડી ઘડી ત્રણ વાર મારી ગયો અહીંયા.
ના હોય.
તો પછી
હમ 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 તને મારે હે કયો મારો તો જ.
તો ખબર નહીં પડતી ને ફિરિયા. નકર તને બતાડી દઉં ને, જો ઈ જો મારતો હોય તો તને શું કામ કહું, હું પોતે જ ને મારું એને.
એ વાત સાચી કા?
તો પછી
હવે આપણે કરશું શું?
દેખાય તો ભાંગી નાખશું. હવે અત્યારે દેખાતો નહીં, નકર તો હમણાં કંઈક કરી લઈએ એનું.